હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા. તો દાળ ચોખા પલાળ્યાની ઝંઝટ વગર કે પછી આથો લાવ્યાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટલી આજે આપણે દસથી પંદર જ મિનિટમાં બની જાય તેવા ઢોકળા બનાવીશું અને એટલા ટેસ્ટી બનશે કે તમને જ્યારે પણ ભૂખ લાગી હોય અને દસ પંદર મિનિટમાં આવું કંઈ ગરમા ગરમ નાસ્તો રેડી કરવો હોય તો ઇન્સ્ટન્ટ તમે બનાવી શકશો એવી રેસીપી લઈને આવી છું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા. જેના માટે મેં એક બાઉલ લઈ લીધો છે. તેનામાં આપણે એક કપ જેટલો બેસન ઉમેરી દેવાનો છે, મતલબ કે ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. અહીં તમે ચણાનો લોટ કે બેસન ગમે તે લઈ શકો છો. ત્યાર પછી એ જ કપથી હાફ કપ આપણે લીધું છે ચોખાનો લોટ અને એ જ કપથી હાફ કપ આપણે લીધું છે સોજી, તો રવો પણ તમે લઈ શકો છો. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને આપણે ચમચાની મદદથી એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું, પછી જ આપણે તેનામાં બીજા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. તો ઇન્સ્ટન્ટલી ઢોકળા બનશે અને રિઝલ્ટ એટલું સારું આવશે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે જ. તમે જ્યારે બનાવશો ત્યારે તમને ખબર પડશે કે કેટલા ટેસ્ટી બને છે. લોટ બધા જ મિક્સ કરી લીધા છે. હવે જે કપથી બધા લોટ લીધા છે એ કપથી હાફ કપ કે પછી એક કપ જેટલો પણ તમે દહીં ઉમેરી શકો છો. તો અહીં ખાટું દહીં હોય તો વધારે સારું અને જો ના હોય તો તમે નોર્મલી દહીં પણ વાપરી શકો છો અથવા દહીં ન હોય તો છાશ પણ વાપરી શકો છો. ખાટી છાશ પણ તમે લઈ શકો છો. અહીં મેં દહીં ઉમેર્યા બાદ મિક્સ કરી લીધું છે. ત્યાર પછી એ જ કપથી આપણે એક કપ ભરીને પાણી ઉમેરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, માપ અહીં તમે જોઈ લેજો કે મેં એક જ કપથી બધા માપ લીધા છે. એક કપ જેટલો બેસન લીધો છે અને હાફ કપ ચોખાનો લોટ લીધો છે અને હાફ કપ જેટલી મેં અહીં સોજી લીધી છે. તો આ માપ પ્રમાણે જો તમે ઢોકળા બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને અહીં સરસ એવું ખીરું રેડી કરી લેવાનું છે. તો પાણી નાખીને મેં તેને સરસ રીતે ફેટી લીધું છે. એક રસ બધું આપણે અહીં કરી લેવાનું છે. તેનામાં ગાંઠા ન રહેવા જોઈએ ત્યાં સુધી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી એક ટેબલ સ્પૂન આપણે અહીં ઢોકળામાં ઉમેરીશું આદુ અને મરચાંની પેસ્ટ, જેથી કરીને ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે અને થોડા તીખા લાગે એટલા માટે આપણે અહીં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. તો અહીં તમને ઓછી વધુ કરવી હોય તો તમે કરી શકો છો. બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આથો બિલકુલ નથી લાવવાનો કે દસથી પંદર મિનિટ પણ આ બેટરને આપણે નથી રાખવાનું. ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે ઇન્સ્ટન્ટ જ આપણે એના ઢોકળા બનાવીશું. તો અહીં મીઠું ઉમેર્યા બાદ અડધી ચમચી જેટલી મેં અહીં હળદર ઉમેરી છે અને ઢોકળા એકદમ સરસ એવા ખાવામાં પોચા બને એના માટે એક ટેબલ સ્પૂન જેટલો મેં અહીં શીંગનું તેલ વાપર્યું છે. તો તે એડ કરીને ફરી પાછું આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લેશું. તો શીંગનું તેલ ઉમેરવાથી સરસ એવો ફ્લેવર આવે છે ઢોકળાનો અને શીંગના તેલ સાથે ઢોકળા ખૂબ જ સારા એવા લાગતા હોય છે. તો અહીં આપણે શીંગનું તેલ જ ઉમેરવાનું છે. બધું જ સરસ રીતે ફરી પાછું આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે અહીં ઉમેરવાની છે સોડા. તો અહીં હું આ ઢોકળામાં ઈનો સોડા ઉમેરી રહી છું. તો કોઈ પણ ફ્લેવર વગરની ઈનો સોડા લઈ લેવાની છે, ફ્લેવરવાળી હોય તો એ ન લેતા. અહીંયા આપણે એક પડીકી સોડાની એડ કરી દેવાની છે. થોડું પાણી વાપરીને ફરી પાછું બેટરને આપણે ફેટી લેશું. તો અહીં તમને એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે સોડા ઉમેરો છો ત્યારે ફટાફટ આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દેવાના છે. પહેલાં તો આપણે ફેટી લેવાનું સોડા નાખીને, પછી ફટાફટ આપણે અહીં ઢોકળાને થાળીમાં એડ કરીને તેને સ્ટીમ કરી લેશું. વધારે વાર સોડા બેટરમાં રહી જશે અને તમે તેને સ્ટીમ નહીં કરો તો એ ઢોકળા ફૂલશે બિલકુલ નહીં. એટલા માટે આપણે સોડા ઉમેર્યા બાદ તરત જ આપણે અહીં થાળીને રેડી કરી લેવાની છે તેલ નાખીને અને તેનામાં આપણે બેટરને ઠલાવીને તેને સ્ટીમ કરી લેવાના છે. તો જ્યારે પણ ઢોકળા બનાવો તો આ એક ખાસ ટિપ્સ તમે ધ્યાનમાં રાખજો, જેથી કરીને તમારા ઢોકળા જે છે પહેલી જ વખતમાં પરફેક્ટ બની જાય અને એકદમ સરસ એવા જાળીદાર બને. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સિંગનું તેલ લગાવી લીધું છે થાળીમાં અને હવે આપણે બેટરને થોડું એવું ફેટીને થાળીમાં એડ કરી દઈશું અને તેને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. બાજુમાં આપણે બીજી થાળી પણ આ રીતે જ રેડી કરી લેવાની છે અને તેને પણ સ્ટીમ કરી લેવાની છે. જો તમારા પાસે ઢોકળિયું હોય તો ઢોકળિયામાં તમે ઇઝીલી બે થાળી રાખીને ઢોકળાને સ્ટીમ કરી શકો છો. મેં અહીં કઢાઈ લીધી છે, કઢાઈમાં પાણી ભરી લીધું છે, નીચે સ્ટેન્ડ મૂક્યું છે અને સ્ટેન્ડ ઉપર આપણે ઢોકળાની થાળી મૂકી દઈશું અને પંદર મિનિટ સુધી આપણે તેને ઢાંકી લઈશું. તો એનાથી પહેલાં આપણે અહીં કાશ્મીરી લાલ મરચું ઢોકળા ઉપર ભભરાવી દઈશું એટલે તેનો લુક સારો એવો આવે અને ટેસ્ટમાં પણ સારા એવા લાગે. તો અહીં મેં પંદર મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ કરી લીધા છે. વચ્ચે આપણે એકાદી વખત ચેક કરી લેવાનું છે કઢાઈયામાં પાણી છે કે નહીં તે, અને ન હોય તો ઉમેરી દેવાનું છે, નહીંતર ઢોકળા નીચેથી બળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વચ્ચે એક વખત ચેક કરી લેશું. તો થોડું હજી ચાકુમાં ચીપકી રહ્યું છે, તો પાંચ મિનિટ માટે હું તેને ફરી પાછા સ્ટીમ કરી લઈશ અને પાંચ મિનિટ બાદ ફરી પાછું આપણે તેને ચેક કરીશું કે ઢોકળા નીચેથી સરસ એવા કૂક થયા છે કે નહીં. તો નાઈફ નાખીને આપણે અહીં ચેક કરી લઈશું. નાઈફ એકદમ સરસ એવું ક્લિયર આવે છે, એનો મતલબ એ કે ઢોકળા પ્રોપર રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને નીચે ઉતારી લેશું અને તેનામાં આપણે કટ લગાવીશું. તો ઢોકળાની ઉપર તમને શીંગનું તેલ લગાવવું હોય તો તમે લગાવી શકો છો, મેં અહીં નથી લગાવ્યું. ઉપરથી હું અહીં ધાણા ભાજી ઉમેરી દઈશ અને ત્યાર પછી આ ઢોકળાના આપણે પીસીસ કરીશું. તો તમને જેવા પણ પીસ કરવા હોય તેવા તમે કરી શકો છો, નાના મોટા તમારી ચોઈસ પ્રમાણે પીસ કરી શકો છો ઢોકળાના. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રીતે અને ઈન્સટન્ટ ઢોકળા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં ઢોકળાના પીસીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા જાળીદાર આપણા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનીને રેડી થયા છે. તો લગ્ન પ્રસંગમાં આ ટાઈપના જ ઢોકળા બનતા હોય છે, ઇન્સ્ટન્ટલી બની જાય અને ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલા પોચા પણ બન્યા છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, ગમે તો લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લાઈવ ઢોકળાને લસણની કાચી ચટણી સાથે સર્વ કર્યા છે. તો આ ઢોકળા લસણની કાચી ચટણી સાથે ખૂબ જ સારા એવા લાગતા હોય છે. તો ચટણીની રેસીપી હું તમને વિડીયોમાં બતાવી દઈશ કે અહીં મેં લસણ લીધું છે પાંચથી સાત કળી, તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું અને કાશ્મીરી લાલ મરચું ઉમેરી, પાણી ઉમેરી અને તેને વાટી લીધું છે. તો ફ્રેન્ડ્સ, ચટણી રેડી થઈ ગઈ છે, તેને મેં સર્વ કરી છે ઢોકળા સાથે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.